હું બાળક નથી, હું આર્મી ઓફિસર છું. મારી પત્ની ઘરે મારી રાહ જુએ છે.
આ છોકરો ગાંડો થઈ ગયો છે. આને કોઈ પાગલખાને લઈ જાઓ, નહીતર આખા ગામને ગાંડો કરી દેશે.
હું બાળક નથી, હું 35 વર્ષનો છું. તમે મારા માતા પિતા નથી.
મને નીચે ઉતારો. મારી એક પત્ની પણ છે જે ગર્ભવતી છે.
મારું નામ દેવાંશ નથી, મારું નામ કર્નલ રઘુવીર છે. હું એક આર્મી ઓફિસર છું અને દિલ્હીનો રહેવાસી છું. મારી ઉંમર 35 વર્ષ છે. મારી એક પત્ની પણ છે, જે અત્યારે ગર્ભવતી છે. હું એક મિશન દરમિયાન શહીદ થઈ ગયો હતો, પણ મેં મારી પત્નીને વચન આપ્યું હતું કે હું પાછો આવીશ. બસ, એટલે જ મેં ફરી જન્મ લીધો છે. જરા વિચારો, માત્ર 4 વર્ષના બાળકના મોઢે આવી વાતો! શું આ કોઈ બાળસહજ કલ્પના હતી કે પછી હકીકતમાં પુનર્જન્મની કોઈ રહસ્યમય દાસ્તાન? હરિયાણાના એક નાના ગામમાં એક 4 વર્ષના બાળકના મોઢે આ શબ્દો સાંભળીને કોનું મગજ ન ચકરાઈ જાય? શું આ બાળકની કલ્પના છે કે પછી પુનર્જન્મનું કોઈ રહસ્ય? ચાલો જાણીએ આ રૂંવાડા ઊભા કરી દેતી સત્ય ઘટના. હરિયાણાના એક નાનકડા ગામમાં ખેડૂત રામપાલના ઘરે વર્ષો પછી કિલકારી ગુંજી હતી. પંડિતજીએ કહ્યું કે આ છોકરો દેવીનો અંશ છે, એટલે નામ રાખ્યું દેવાંશ. દેવાંશનો ઉછેર એક સાધારણ ખેડૂત પરિવારમાં થઈ રહ્યો હતો, પણ તેની આદતો જરાય સાધારણ નહોતી. જે ઉંમરે બાળકો માટીમાં રમે, લખોટીઓ રમે, એ ઉંમરે દેવાંશ સવારે 4 વાગે ઉઠી જતો. નાનકડા કદમોથી તે ખેતરની પાળે પાળે એવી રીતે દોડતો, જાણે કોઈ ફૌજી ટ્રેનિંગ કરી રહ્યો હોય. રામપાલ અને તેની પત્ની હસતા કે મારો દીકરો પહેલવાન બનશે, પણ દેવાંશ લાકડાના ટુકડા જોડીને બંદૂક બનાવતો અને કોઈ વિચિત્ર ભાષામાં દુશ્મનો પર ચીડાઈને ઓર્ડર આપતો. 3 વર્ષની ઉંમરે તો તેણે એવી જીદ પકડી લીધી કે રામપાલે શહેર જઈને તેના માપની આર્મીની વર્દી સીવડાવવી પડી. સૌથી ડરામણી વાત તો રાત્રે થતી. દેવાંશને ઊંઘમાં ભયાનક સપના આવતા. તે બબડતો, "પ્રિયા, રડ નહીં, હું પાછો આવીશ." તેને સપનામાં બર્ફીલા પહાડો દેખાતા, ગોળીઓનો અવાજ સંભળાતો અને છેલ્લે એક ધડાકો. તે પરસેવે રેબઝેબ થઈને જાગી જતો અને બૂમ પાડતો, "પ્રિયા!" જ્યારે દેવાંશ 5 વર્ષનો થયો ત્યારે એક દિવસ હદ થઈ ગઈ. રામપાલ ખેતરેથી આવ્યો તો જોયું કે દેવાંશ આંગણાને ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યો હતો. રામપાલે તેને ખોળામાં લેવા હાથ લંબાવ્યા, ત્યાં જ દેવાંશે તેના હાથ ઝટકી દીધા. દેવાંશ ગુસ્સામાં, "તમે મારા પિતા નથી. હું અહીં ક્યાંથી આવી ગયો? મારી પત્ની અને મારું બાળક ક્યાં છે? મારું નામ દેવાંશ નથી, મારું નામ કર્નલ રઘુવીર છે. હું દિલ્હીમાં રહું છું. મારી ઉંમર 35 વર્ષ છે." રામપાલને લાગ્યું કે છોકરા પર કોઈ મેલી વિદ્યા થઈ છે. દોરા ધાગા કરાવ્યા, મંદિરે લઈ ગયા, પણ દેવાંશ એક જ રટ લગાવીને બેઠો હતો, "મારે પ્રિયા પાસે જ જવું છે. મેં તેને વચન આપ્યું હતું કે હું પાછો આવીશ." તેણે ખાવા પીવાનું છોડી દીધું. ગામમાં વાતો થવા લાગી કે રામપાલનો છોકરો ગાંડો થઈ ગયો છે. આખરે થાકીને રામપાલ ગામના સરપંચ પાસે ગયો અને રડતા રડતા બધી વાત કરી. સરપંચ સમજદાર હતા. 5 વર્ષનું બાળક દિલ્હીનું ચોક્કસ સરનામું આપે, પોતાની પત્નીનું નામ પ્રિયા બતાવે, આ વાત એમને સામાન્ય ન લાગી. સરપંચે દિલ્હી પોલીસમાં તેમની ભત્રીજી એસપી કણિકાને ફોન કર્યો.
એસપી કણિકા એક પ્રેક્ટિકલ ઓફિસર હતી. પહેલાં તો તેને આ વાત અંધશ્રદ્ધા લાગી, પણ સરપંચના કહેવાથી તેણે પેલા સરનામે તપાસ કરી અને જે જવાબ મળ્યો તેનાથી કણિકાના પગ નીચેથી જમીન સરકી ગઈ. એસપી ફોન પર, કાકા, તમે જે સરનામું આપ્યું હતું એ સાચું છે. ત્યાં ખરેખર કર્નલ રઘુવીર રહેતા હતા. 4 વર્ષ પહેલાં એક સિક્રેટ મિશનમાં તેઓ શહીદ થયા હતા. તેમની પત્નીનું નામ પ્રિયા છે અને તેમનો એક 4 વર્ષનો દીકરો પણ છે. આ સાંભળીને રામપાલ તો ફસડાઈ પડ્યો. શું ખરેખર તેનો દીકરો પુનર્જન્મ લઈને આવ્યો છે? કણિકા પોતે આ કેસ જોવા હરિયાણા આવી પહોંચી. તેને શંકા હતી કે આ કોઈ આતંકવાદી સાજિશ તો નથી ને? કોઈએ બાળકને ટ્રેનિંગ તો નથી આપીને? કણિકાએ દેવાંશ સામે જોયું. દેવાંશ પોલીસની વર્દી જોઈને ખુશ થઈ ગયો. તે એક ઓફિસરની જેમ ટટ્ટાર ઊભો રહી ગયો. દેવાંશ: thank God SP, તમે આવી ગયા. પ્લીઝ મને મારી પત્ની પાસે લઈ જાઓ. કણિકાએ પૂછ્યું, તને તારા છેલ્લા સમય વિશે શું યાદ છે? દેવાંશે આંખો બંધ કરી અને જે વર્ણન કર્યું તે સાંભળીને સૌ થથરી ગયા. દેવાંશ: ઓપરેશન થંડર. અમે બોર્ડર પર હતા. આતંકવાદીઓ સાથે ગોળીબાર ચાલી રહ્યો હતો. અચાનક મને છાતીમાં ત્રણ ગોળીઓ વાગી. પછી ધુમાડો, બસ ધુમાડો. જ્યારે ધુમાડો હટ્યો ત્યારે મેં જોયું કે મારા સાથીઓ મારું શરીર ઉંચકીને લઈ રહ્યા છે. હું બૂમો પાડતો હતો કે હું જીવતો છું, પણ કોઈ મને સાંભળતું ન હતું. પછી અચાનક કોઈ અદૃશ્ય શક્તિએ મને ખેંચી લીધો અને હું અહીંયા બાળકના શરીરમાં આવી ગયો. ઓપરેશન થંડર એક ટોપ સિક્રેટ મિશન હતું, જેની જાણકારી ન્યૂઝમાં પણ નહોતી આવી. કણિકાને હવે ખાતરી થઈ ગઈ કે આ કેસમાં કંઈક તો દમ છે. દેવાંશ, રામપાલ, સરપંચ અને કણિકા દિલ્હી જવા રવાના થયા. દિલ્હી પહોંચતા જ દેવાંશે રસ્તો બતાવવાનું શરૂ કર્યું. અહીંથી ડાબે, પેલા સિગ્નલથી જમણે. એક 5 વર્ષનું બાળક જે ક્યારેય ગામની બહાર નથી ગયું, તે દિલ્હીના રસ્તાઓ એમ બતાવી રહ્યો હતો જાણે વર્ષોથી અહીં રહેતો હોય. ગાડી એક મોટા ઘર પાસે ઊભી રહી. નેમપ્લેટ પર લખ્યું હતું, શહીદ કર્નલ રઘુવીર. દરવાજો ખુલ્યો. સામે એક સુંદર યુવતી સફેદ સાડીમાં ઊભી હતી. તેની આંખોમાં ઊંડી ઉદાસી હતી. તે પ્રિયા હતી. દેવાંશ ઉત્સાહથી, પ્રિયા, પ્રિયા, તે સફેદ સાડી કેમ પહેરી છે અને સેંથો કેમ નથી પૂર્યો? હું જીવતો છું, હું પાછો આવી ગયો. પ્રિયાને આઘાત લાગ્યો. તે ગુસ્સે થઈ ગઈ, કોણ છે આ બાળક અને તમે પોલીસવાળા થઈને મારી મજાક ઉડાવવા આવ્યા છો? ત્યારે દેવાંશ આગળ આવ્યો. દેવાંશ: પ્રિયા, હું રઘુવીર છું. તને યાદ છે, હું મિશન પર જતો હતો ત્યારે તે મને રોક્યો હતો? તે મારી કલાઈ પર કાલું માદળિયું બાંધ્યું હતું. ક્યાં છે આપણું બાળક? દીકરો આવ્યો કે દીકરી? પ્રિયા ધ્રુજવા લાગી. તે છેલ્લી મુલાકાત અને તે માદળિયાની વાત ફક્ત રઘુવીર અને પ્રિયા જ જાણતા હતા. કણિકાએ પ્રિયાને સમજાવી. બધા અંદર ગયા. દેવાંશે ઘરમાં ઘસતા જ દિવાલ પરથી લટકતી રઘુવીરની તસવીર પરથી હાર તોડી નાખ્યો. હું જીવતો છું તો મારી ફોટો પર હાર કેમ ચડાવ્યો છે? ત્યાં જ તેની નજર અંદરના રૂમમાં રમતા એક બાળ પર પડી. તે દોડીને ગયો અને તે બાળકને ભેટી પડ્યો. મારો દીકરો! એક 5 વર્ષનું બાળક બીજા 4 વર્ષના બાળકને પિતાના વહાલથી ચૂમી રહ્યું હતું. આ દ્રશ્ય જોઈને સૌની આંખો ભીની થઈ ગઈ. પ્રિયાએ રડતા રડતા પૂછ્યું, જો તું રઘુવીર છે તો કહે, આપણે પહેલીવાર ક્યાં મળ્યા હતા? દેવાંશ: આર્મી કેન્ટીનમાં. તે મારી વર્દી પર કોફી ઢોળ્યા હતી. પ્રિયા: મારા બેડરૂમમાં મેં શું બદલાવ કર્યો છે?
દેવાંશ, તે દિવાલનો રંગ વાદળી કરાવી દીધો હતો, જે મને જરાય પસંદ નહોતું. પ્રિયા જમીન પર બેસીને રડવા લાગી. તેને તેનો રઘુવીર પાછો મળી ગયો હતો, પણ એસપી કણિકાને હજુ એક છેલ્લો પુરાવો જોઈતો હતો. તેણે રઘુવીરના યુનિટના જવાનોને બોલાવ્યા. જ્યારે ચાર ફૌજી જવાનો ઘરમાં આવ્યા ત્યારે દેવાંશ તેઓને જોઈને મુસ્કુરાયો. તે એક પછી એક બધા પાસે ગયો. દેવાંશ: સુબેદાર શર્મા, તારી દીકરીના લગ્ન નક્કી થયા કે નહીં? પાટીલ, તે હજુ સિગરેટ પીવાનું નથી છોડ્યું? અને શેખર, તને યાદ છે આપણે કાશ્મીરના બંકરમાં કેવી રીતે ફસાયા હતા? આ સાંભળીને કઠણ કાળજાના ફૌજીઓ પણ રડી પડ્યા. તેઓ સમજી ગયા કે નાનકડા બાળકમાં તેમનો સાહેબ બોલી રહ્યો છે. તેમણે એકસાથે એડી પછાડીને દેવાંશને સેલ્યુટ કર્યો, "જય હિન્દ સર." એસપી કણિકાએ કેસ બંધ કરી દીધો. પુનર્જન્મ સાબિત થઈ ચૂક્યો હતો. રામપાલ અને પ્રિયા વચ્ચે સમજૂતી થઈ. રામપાલનો પરિવાર દિલ્હીમાં જ પ્રિયાના ઘરની નજીક રહેવા આવ્યો. દેવાંશ અને રઘુવીરનો દીકરો બંને સાથે મોટા થવા લાગ્યા, એક વિચિત્ર પણ અતૂટ બંધન. પણ કુદરતનો નિયમ છે, સમયની સાથે યાદો ધૂંધળી થતી જાય છે. રઘુવીરની આત્માનું વચન પૂરું થઈ ગયું હતું. તે પાછો આવ્યો હતો તેની પ્રિયા માટે. 8 વર્ષનો થતાની સાથે દેવાંશ ધીમે ધીમે પાછલા જન્મની વાતો ભૂલવા લાગ્યો. તે પ્રિયાને હવે આંટી કહેવા લાગ્યો અને તેના દીકરાને પોતાનો ખાસ દોસ્ત. રામપાલ દેવાંશને લઈને પાછો ગામડે જતો રહ્યો. પ્રિયા હવે એકલી હતી, પણ અંદરથી શાંત હતી. તેને સંતોષ હતો કે તેનો રઘુવીર તેને મળવા પાછો આવ્યો હતો. શહીદ ક્યારે મરતા નથી, તેઓ બસ રૂપ બદલે છે, પોતાના વચન નિભાવવા માટે.
શહીદો ક્યારેય મરતા નથી, તેઓ અમર રહે છે. કૃપા કરીને કમેન્ટ્સમાં જય હિન્દ, જય જવાન લખો.